કે સાયકલ આખી ઊભી દેખાડશું તમને. તો કેમ છો મિત્રો, સ્વાગત છે આપણે નવા વિડીયોમાં મારા. તો સ્વાગત છે તમારું. હું આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો હું પણ મજામાં જ છે. ને હવે આપણે સાયકલનો બ્લોગ લઈને આવી ગયા છે મિની, તો મતલબ કે નાની એવો જ છે મિત્રો. તો તમે પૂરો જોજો. આપણે સાયકલ ભણવા જવામાં થોડીક દિક્કત દે, ચેનની કડીની એવું પ્રોબ્લેમ છે. તો આપણે ચેનની કડીનું ને મતલબ કે હેરખું કરી નાખીએ મકાન, મતલબ કે આપણે સાયકલ હેરખી કરી નાખીએ, રિપેર કરી નાખીએ. તમે જોઈ શકો છો સાયકલ આપણી સામે પડી, જોઈ શકો છો. એ સાયકલના પુરજે પુરજે આપણે લઈ આવ્યા છે, મતલબ કે બધું નોખું કરી નાખ્યું છે ને સામાન ને બધો છે. તો હાલો આપણે સામાન લઈને હવે રેડી કરી નાખીએ સાયકલને.
તો આપણે બધો સામાન છે ને મિત્રો, અહીંયા રાખ્યો તો હાથે નહીં, તો પોપ ને બધું છે. તો પહેલા આપણે ધીમે ધીમે બધો સામાન કાઢી લઈએ. એમ કાલે મેં આ ટાયરો ખોલી નાખ્યો. તો ટાયરો આપણે તમે વિડીયો ન જોયો તો જોઈ લેજો, આપણે પ્લાન બનાવેલો હતો. તો આ ટ્યુબ છે, ટ્યુબને મિત્રો સાઈડ લેવા દઈએ. તો આપણે જરૂર પડવાની છે. એક મિનિટ, આપણે લઈ લઈએ ઓઇલ લઈ લઈએ, તો એટલું લેવાઈ ગયું, આને લઈ લઈએ. બહુ વજનવાળું છે મિત્રો.
તો મિત્રો આપણે અહીં મેકી દીધું સાયકલ. તો જો મિત્રો કેવું છે. તો તમે સપોર્ટ નથી દેખાડતા, તમે કંઈક સપોર્ટ દેખાડો તો વિડીયો ઉતારવાની મજા આવે. તો વિડીયોમાં કાંઈ સપોર્ટ ન આવતો વધારે મિત્રો. 100 વ્યૂઝ આવી જાય તોય ઘણા, પણ 50-60 વ્યૂઝ આવીને રોકાઈ જશે ને હવે તો 20-30 વ્યૂઝ આવીને રોકાઈ જશે મિત્રો. હવે મારે એક વિડીયોમાં સ્ટ્રાઇક પડી ગઈ છે, એટલે લોંગ વીડિયો મારે ઓછા જ આવશે, શોર્ટ વીડિયો પણ નથી પડતા. એટલે હું વિચારું છું કે હવે નવી ચેનલ એક બનાવી નાખું મિત્રો. નવી ચેનલ બનાવી તો તમને વિડીયોમાં જાણ કરી દે. પણ યાર તમે નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને એક મસ્તનું કમેન્ટ કરી દેજો યાર, તો તમને ગુજરાતી સ્ટાઇલ જોવા મળશે. તો હવે આપણે સાયકલને રિપેર કરી નાખીએ. તો પહેલાં આપણે મિત્રો પછી ચેન કાઢી લઈએ. તો મિત્રો અમે ચેન કાઢીને બધું સરખું કરી દઈએ મિત્રો, કેમ કે વિડીયો આપણે શોર્ટ રાખવાનો છે એટલે. તો ભાઈ આપણે ચેન તો ખોલી નાખ્યું છે ને, ચેન મિત્રો આપણે કેમ ખોલ્યું છે એ હું તમને કહી દઉં. તો મિત્રો આપણે છે ને આમાંથી એક મિનિટ કવરેજ આવી જા રેડી. આમાંથી આપણે છે ને એક આ વેસલી કડી આવે ને, જરી વેસલી કડી આવે ને, એ વેસલી કડી આપણે કાઢી લીધી. જો આવી કડી આવે ને, આવી કડી આપણે કાઢી લીધી ને આમાં નાખી દીધી. એ કડી ક્યાં નાખી? જો મિત્રો અહીંયા એ કડી નાખી દીધી. અહીંયા ચેન રેડી થઈ ગયું છે. ને હવે આપણે વહેલી રિંગ છે ને થોડીક આઉટ છે, એટલે એ માટે આપણે આ પાનું લઈ લીધું છે ને વહેલી રિંગને લઈ લઈએ આપણે. તો આ મિત્રો આ વજનવાળું છે ટાયર, કેમ કે આપણે જો ને પ્રયોગ કર્યો તો તમે વિડીયો જોયો હોય તો મિત્રો, ન જોયો તો જોઈ લેજો. ઓય બાપરે. હા, તો મિત્રો એક મેસેજ આવી ગયો છે કે ચાર્જિંગ પૂરું થઈ ગયું છે તારા મોબાઈલમાં. કેમ કે મિત્રો આજ લાઇટ નથી, આજ રવિવાર છે એટલે આ લાઇટ નથી અમારે અહીંયા, એટલે મોબાઈલમાં ચાર્જિંગ ઓછી છે. ને આમાં જો મિત્રો તમને હું હવે કહી દઉં આ રિંગ કેટલી આઉટ છે. જો છે ને આઉટ, તો આપણે એને હેરખું કરી નાખીએ.
પહેલાં આપણે છે ને પાનું લઈ ને હરથે આપણે એને છે ને મિત્રો શાંતિથી મેકી ને આ પાનેથી આપણે બધું છે ને હેરખા કરી નાખીએ મિત્રો. આપણે સ્પીડમાં કાંઈ નથી દેખાવું, હું તમને એકારો દઈ દઉં કે આને કેમ ટાઈટ કરવાના છે. એટલે ઢીલું છે ને ઢીલો મિત્રો, એક મિનિટ ગોતી લઈએ. તો મિત્રો આ એક ઢીલો છે, એને આપણે 13 નંબરનું પાનું કાઢી ગયું. 13 નંબરનું પાનું આમ નાખી દીધું આપણે, એક સેકન્ડ, 13 નંબરનું પાનું નાખી દીધું ને હવે અહીંથી આમ ટાઈટ કરી નાખીએ. રેડી, એમ કરી નાખશું. તો યાર આપણે સાયકલ ઊંધી વાત દીધી છે, મતલબ કે અને આરા ટાઈટ કરી નાખ્યા છે ને ચેનની કડી પણ નાખી દીધી છે. હવે ટાયર ફિટ કરવાનું બાકી રહ્યું બે, ને પછી સાયકલ રેડી થઈ જાય. તો ત્યાં સુધીમાં આપણે થોડાક ભીખા થઈ ગયા. તમે જોઈ શકો છો આપણે હાથું કેવા થઈ ગયા. તે આપણે થોડુંક ભીખ લાગી હતી, પછી બાકીમાં થોડુંક ખાવાનું લઈ આવ્યા ને ખાઈને હવે આપણે પાછું કામે લાગી જાય. તો આ ટાયર ચડાવી દેવું આગલામાં ને વહેલું ટાયર ચડાવી દેવું. જો અત્યારે આનું કામ ચાલુ જ હતું ત્યાં થોડીક ભૂખ લાગી ગઈ એટલે પેટ્રોલ પુરાવી લીધું. ચાલો અમે ખાઈ લે, પછી તમને પાછો વિડીયો દેખાડી દઈએ અમે શું શું કર્યું એ. તો ડાયરેક્ટ અમે તમને એ જ દેખાડશું મિત્રો કે સાયકલ આખી ઊભી દેખાડશું તમને. ફાઇનલી આપણે વખત આવી ગયો છે સાયકલનો કે આપણે સાયકલ રિપેર થઈ ગઈ છે અને તમને હવે સાયકલ દેખાડી દઉં કેવી છે. 1 2 3. તો જોઈ શકો છો સાયકલની લુક કંઈક આવી થઈ ગઈ છે. આપણે આમાં એક એક્સપેરિમેન્ટ કર્યો છે, તમે કહી દો કયો એક્સપેરિમેન્ટ કર્યો છે? કરો કરો વિચારું કહીએ તો યાર હું કહી દઉં. આપણે એક્સપેરિમેન્ટ તો કર્યો છે, પણ આપણે છે ને ટાયરોમાં ઓઇલ મારી દીધું જો, એટલે કોઈ સાયકલની હવા કાઢે ને તેના હાથું કાળા પડી જાય ને આપણે પકડાઈ જાય હાથમાં, ખબર પડી જાય કે કોની હવા કાઢી છે. થઈ ગયું આપણું પ્લાન રેડી છે ને? સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો યાર. જો અહીંયા ઓઇલ સુકાઈ ગયું કાળા કાળા બ્લેક બ્લેક કોબરા યાર, દેખો મસ્ત સાયકલ થઈ ગઈ. હવે આ બધાને છે ને સવારે આવીને તો આપણે પાણી મારી દેવાનું છે આને. ને અહીંયા જો આપણે મેબલ રાખવાનું બનાવ્યું હતું, મતલબ કે આપણે જો અહીંયા મેબલ રાખવાનું બનાવ્યું હતું એ આપણે થોડીક તૂટી ગયું છે એટલે રહેવા દઈએ એને, એમને એમ રહેવા દઈએ, આપણે કંઈ શાળા નથી કરવા. બ્રેકનો પ્રોબ્લેમ આવે છે ને એ બ્રેકનું થોડુંક આપણે કરી નાખીએ. હાલો પછી મળીએ, આપણે સાયકલને ગેટની બહાર કાઢી લઈએ મિત્રો. તો હાથું જો થઈ ગયું ઓઇલ માર્યું બધું, હાથું આવતું ગયું. ને મિત્રો અહીંયા સાયકલ આમ પીડીને અહીંયા લાગી ગયું થોડુંક એવું બધું છે. તો હવે આપણે પાને લઈ ને બ્રેક હરખી કરી નાખીએ. તો પાછા મળશું પાછા બ્રેક રિપેર કરીને. ફાઇનલી મિત્રો આપણી સાયકલ રેડી થઈ ગઈ છે અને હવે તમે જોઈ ગયા છો, મતલબ કે જોઈ ગયા છે તમે અમારી સાયકલને કે અમને કેવી મોડિફાઈ કરી નાખી છે. તો તમને મને તો આ મતલબ કે ટાયરો બહુ ગમે છે ને મસ્ત ને લાગે છે. આમ સેટેથી લુક જોયું તો આમ સેટેથી હજી આ બોડી ધોઈ નાખીએ ને તો સેટેથી એમ લાગે કે કેમ સાયકલ નવી લીધી હોય એવી સાયકલ છે મિત્રો. ને મિત્રો આપણે સાયકલનું એક નામ રાખવાનું છે. તમે આખો વિડીયો જોતા હોય ને તમને સાયકલનું સારું લાગતી હોય મોડિફાઈ, કાંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો મિત્રો. ને સાયકલનું નામ શું રાખવું એ તમે કહેજો, કમેન્ટ કરી દેજો મિત્રો. તમે કમેન્ટ કરી દો એ નામ રાખી દેવું. તો સાયકલને જોઈ શકો છો ને હવે આપણે હાકીને પણ દેખાડીએ અહીંયા.
એટલે જો તો મિત્રો, આ મિત્રો જો મીસુ આવી ગઈ, દાઢી આવી ગઈ, આ સાયકલ રિપેર કરવામાં ઓઇલ મારવામાં જો બધું આવી ગયું, હાથું આવી જાય. જો મિત્રો અહીંયા લાગ્યું છે, જો અહીંયા સાયકલ મિત્રો છે ને, આ સાયકલ ડાયરેક્ટ આમ પડીને તે અહીંયા લાગી ગયું. આ મતલબ કે જો આવે ને એ લાગી ગયું. તો એવું તો આપણે હાલ્યા કરે ને, તો એવું તો આપણે હાલ્યા કરે ને મિત્રો. મેં કીધું ને તમને કે આપણે સાયકલને એક નામ રાખવાનું છે મિત્રો. તો હવે તો સાયકલ આવું કાંઈ રહ્યું નથી, પણ હમણાં પાછો વિચાર છે નવો પ્લાન બનાવવાનો, વેકેશન પડે છે એટલે. તો તમે સાયકલનું નામ કાંઈક ગોતીને સારું લાગે એવું રાખી દેજો મિત્રો, કેમ કે બધા નામ રાખે, મારી સાયકલનું કાંઈ નામ નથી. એટલે મારી સાયકલનું હવે નામકરણ કરવાનું છે. તો તમારે કાંઈ નામ ધ્યાનમાં હોય તો નામ દઈ દેજો મિત્રો, કમેન્ટ કરી દેજો, અને તમારો પ્રશ્ન હોય તો એ પૂછી લેજો. અને આપણો વિડીયો અહીંયા સુધી રાખીએ. અને આ સાયકલ મિત્રો આપણે છે ને, સાયકલને આપણે કાલે સવારે લઈ જવું ભણવા ટાણે, કેમ કે અત્યારે તો આપણે ગાડી લઈને આવ્યા છે, તો ગાડી લઈને ન પોહાય, બે દોસ્તાર હોય તો થઈ જાય. એટલે અત્યારે બધા કોઈ નેવરા નથી, તો સવારે આપણે આવશું ને તે સવારે સાયકલ લઈ જાય ને પછી ગાડીનું જોયું જાય. હાલો ને સવારે તો શોર્ટ વિડીયોમાં તમને કહી દઈ, નકર થોડોક વિડીયો બનાવી નાખી. તો હલો આપણો આ વિડીયો અહીંયા સુધી રાખીએ ને પછી મળશું પાછા એક નવા વિડીયોમાં. ટાટા બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જજો.